સુરતમાં આમ આદમી પાર્ટીના યુવા મંત્રી કાર્યકર્તાઓ પાસે સસ્તા અનાજની દુકાન પરથી હપ્તા ઉઘરાવતા હોવાનો પર્દાફાશ થયો છે. સસ્તા અનાજના દુકાનદારોએ વિડીયો સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે બે લોકોની ધરપકડ કરી છે. સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના યુવા વિંગના મહામંત્રી શ્રવણ જોશી અને તેના સાગરીત સંપત ચૌધરી વિરુદ્ધ અનાજની દુકાનદારો પાસેથી લાખોની ખંડણી વસૂલવાના ગંભીર આરોપ સાથે ફરિયાદ નોંધાઈ હતી. ભ્રષ્ટાચાર વિરોધી હોવાનો દાવો કરનાર શ્રવણ જોશી આપનો ખેસ પહેરી સસ્તા અનાજની દુકાનો પર જઈ લાયસન્સ રદ કરાવવાની ધમકી આપી વિડીયો બનાવતો અને બાદમાં સેટલમેન્ટના નામે હપ્તાખોરી કરતા હોવાનો પર્દાફાશ થયો છે.
एक, दो, तीन।
अरे अरे भाई साहब, बटे सब नजीक
बच्चे बंद दे दो नहीं।
कितना है?
1 लाख है और ढाई काले परसों बता दे।
वो कही है कि थे रोज फोन करिए जो मैं तो
ढाई परसों आई भाई संपत जी।
वो ये पर सेठ जी वे बात नहीं करे, पर कोई पर वो सब काम तो मारो है ना यार, मां आओ ना, थे बटे देखो तो मां बटे
वामा कई है, 3 राखजो, 3 लाख राखजो ना यार।
मारी बात सुनो, वो सब डन, पूरो फाइनल व्या पछे डन वे।
हाँ, तो
वा बात करनी नहीं पड़े।
हाँ, बस।
वो डायरेक्ट पेमेंट वो भी हाथ में नहीं लाके, वो सब ऑफिस का काम हो जावे। हाँ। और पूरो हैंडलिंग अपना अंडर में ही है, ऑफिस को हैंडलिंग भी।
अच्छा, ये गोस्वामी अपना अंडर में ही है।
આ સમગ્ર કૌભાંડમાં સસ્તા અનાજના વેપારીઓએ હિંમત બતાવી સંપત ચૌધરીને 1 લાખ રૂપિયાની રોકડ આપતો લાઈવ વિડીયો ઉતારી લેતા હપ્તાખોરીનું નેટવર્ક ખુલ્લું પડ્યું છે. સાગરીત સંપત ચૌધરીએ અન્ય એક વિડીયોમાં કબૂલાત કરી છે કે તે શ્રવણ જોશીના કહેવા પર જ 25-25 હજારના હપ્તા લેવા જતો હતો, જેના આધારે પોલીસે હવે આ હપ્તાખોર ટોળકી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ સંપત રમેશભાઈ ચૌધરી છે. અમે સસ્તા અનાજની દુકાન પર શ્રવણભાઈને કહેવાથી અમે જતા હતા અને 25-25 હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમને, હા, વિડીયો લઈને અમે વિડીયોના ડરથી 25-25 હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમે 1.5 લાખ રૂપિયા લીધો. એમાં મારા કોઈ પૈસા છે નહીં, એ બધા પૈસા શ્રવણભાઈના જ છે.
નિલેશ માધુભાઈ મોરે. સાહેબ, હકીકતમાં એવું હતું, અમે ધંધો ચલાવતા હતા, અચાનક વેચાણ ચાલતું હતું ત્યારે આવેલા અને અમને લાઈવ કરીને ધમકાયેલું, ગ્રાહકને ઉશ્કેરેલું અને પછી અમારી પાસે પૈસાની માંગ કરી. અમારી પાસે લાખ રૂપિયા લઈને ગયેલા છે.
આ અંગે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે આ મામલો સામે આવતા પોલીસે બે લોકોની અટકાયત કરી છે. આ લોકો સસ્તા અનાજની દુકાનદારોને લાયસન્સ રદ કરાવવાની ધમકી આપી વિડીયો બનાવતા હતા અને બાદમાં સેટલમેન્ટના નામે હપ્તાખોરી કરતા હતા. આરોપીઓએ એવી કબૂલાત કરી છે કે હપ્તાખોરીનું આખું નેટવર્ક ચાલી રહ્યું છે, જેથી અમે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
શ્રવણ જોશી જે છે એ લિંબાયતનો આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે.
આ લોકો સસ્તા અનાજની દુકાને જ્યારે ત્યાં વિતરણ ચાલુ હોય ત્યારે જતા હતા, વિડીયો બનાવતા હતા, એમની નાની મોટી ખામીઓ જે છે શોધી અને એ લોકોને ડરાવતા ધમકાવતા હતા અને ત્યારબાદ એ લોકોનો ખાનગીમાં સંપર્ક કરતા હતા. સંપત ચૌધરીએ આજે સસ્તા અનાજની દુકાનો વાળાનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે આ જે વિડીયો બનાવવાની પેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને 25-25 હજાર રૂપિયા આપવો પડશે, એવું દુકાને જઈને કહેતો હતો. ત્યાં નિલેશ મોરે કરીને જે છે એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે હતો, જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તા અનાજની દુકાનવાળાનો, અને એની પાસેથી આ લોકો લાખ રૂપિયા લીધા હતા અને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી.
Bureau report, S24 news, Surat.